ચાલો બાળમિત્રો, આજે હું એક સસલું અને કાચબાની સરસ મજાની વાર્તા કહીશું, તો બધા તૈયાર થઈ જાઓ. ઘણા વર્ષો પહેલા લીલા છમછમતા ઝાડોથી ભરેલા એક સુંદર જંગલમાં અનેક પ્રાણીઓ ખુશીથી રહેતા હતા. આ જંગલમાં એક સસલું રહેતું હતું, જે ખૂબ ઝડપથી દોડતું હતું. તેની ઝડપ એટલી હતી કે કોઈ પણ પ્રાણી તેની બરાબરી કરી શકતું નહીં. સસલાને પોતાની ઝડપ પર બહુ ગર્વ હતો. તે ઘણી વખત બીજા પ્રાણીઓની મજાક ઉડાવતું અને કહેતું, "ઝડપ હોય તો જ જીવનમાં જીત મળે." આ જંગલમાં એક કાચબો પણ રહેતો હતો. કાચબો ખૂબ શાંત, સમજદાર અને ધીરજવાળો હતો. તે ધીમે ચાલતો, પણ ક્યારેય અટકતો નહીં. સસલું ઘણી વખત કાચબાને જોઈને હસતું અને બોલતું, "અરે કાચબા, તું તો જીવનમાં ક્યાંય પહોંચે એ પહેલાં જ દિવસ પૂરો થઈ જાય." કાચબાને આ વાતો દુઃખ આપતી, પણ તે શાંત રહેતો. એક દિવસ જંગલના બધા પ્રાણીઓ એક મોટા વૃક્ષ નીચે ભેગા થયા હતા. ત્યાં ફરી સસલું કાચબાની મજાક કરવા લાગ્યું. ત્યારે કાચબાએ હિંમત કરીને કહ્યું, "સસલા, જો તને સાચે લાગે છે કે તું સૌથી શ્રેષ્ઠ છે, તો મારી સાથે એક દોડની સ્પર્ધા કરી જો." જંગલમાં એકદમ શાંતિ છવાઈ ગઈ. બધા પ્રાણીઓ આશ્ચર્યથી એકબીજાને જોવા લાગ્યા. સસલું હસીને બોલ્યું, "ચાલો, સ્પર્ધા મંજૂર." બીજા દિવસે સવારમાં સ્પર્ધા રાખવામાં આવી. સિંહને ન્યાયિક સિંહને ન્યાયાધીશ બનાવવામાં આવ્યો. દોડની શરૂઆત થઈ. સસલું ઝપાટાભેર આગળ નીકળી ગયું. કાચબો ધીમે ધીમે ચાલતો રહ્યો, પણ એક પગલું પણ પાછું ન પડ્યું. થોડીવાર પછી સસલું બહુ આગળ પહોંચી ગયું. તેને પાછળ જોયું તો કાચબો ઘણો દૂર હતો. સસલાને અહંકાર આવી ગયો. તેણે વિચાર્યું, "હું તો બહુ આગળ છું. થોડીવાર આરામ કરી લઉં, પછી જીતી જ જઈશ." એ વિચાર સાથે સસલું ઝાડની છાયામાં સૂઈ ગયું.
સમય પસાર થતો રહ્યો. બીજી બાજુ કાચબો સતત ચાલતો રહ્યો. તેને ખબર હતી કે જીત માટે ધીરજ જરૂરી છે. ધીમે ધીમે કાચબો સસલાની નજીક પહોંચ્યો. તેણે સસલાને સૂતું જોયું, પણ રોકાયો નહીં. તે આગળ વધતો રહ્યો. અંતે તે લક્ષ્યરેખા પાસે પહોંચી ગયો. જ્યારે સસલું જાગ્યું ત્યારે સૂરજ ઢળતો હતો. તેણે દોડવાનો પ્રયાસ કર્યો, પણ બહુ મોડું થઈ ગયું હતું. કાચબો જીત્યો હતો. જંગલના બધા પ્રાણીઓ ખુશીથી તાળી પાડવા લાગ્યા. સસલું શરમાઈ ગયું. તે કાચબા પાસે જઈને બોલ્યું, "મને માફ કરજે. આજે મને સમજાયું કે માત્ર ઝડપથી નહીં, પણ ધીરજ અને મહેનતથી જીત મળે છે." કાચબાએ સ્મિત કરીને જવાબ આપ્યો, "દરેક પાસે પોતાની ખાસ શક્તિ હોય છે. મહત્વનું એ છે કે આપણે હાર ન માનીએ." તે દિવસથી સસલું.